મોરબી જિલ્લામાં વ્યાજખોરોના ભોગ બનેલા લોકોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને આકૃત્ય કરનારા સામે આકરી કાર્યવાહીની માંગ સાથે પાસાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે આવેદનમાં જણાવાયું છે કે મોરબી જિલ્લાની અંદર પાટીદારો તેમજ અન્ય સમાજના ખેડૂતોને વ્યાજખોરો ભૂમાફિયાઓ તેમજ કાગળ ઉપર ચીટિંગ કરતી ટોળકીઓએ અનેક ખેડૂતોની જમીન પચાવી પાડી છે આવા લોકોએ જે ખેડૂતોની જમીન પચાવી પાડેલ છે તે ખેડૂતોને ન્યાય અપાવવા માટે કલેક્ટર સમક્ષ માંગણી છે કે આવા ખેડૂતોને ન્યાય મળે તે માટે મોરબી જિલ્લા એસપી તેમજ આપની નિગરાણીમાં સારા પોલીસ અધિકારી તેમજ મહેસૂલ અધિકારીની ટીમ બનાવીને એક અલગથી તપાસ કમિટી નિમિને તપાસ કરવામાં આવી અને આવા ખેડૂતોને ન્યાય મળી પ્રામાણિક તપાસ થાય તો ઘણા બનાવોનો પર્દાફાશ થઈ શકે તેમ છે હાલમાં જ એક ખેડૂત સંજય અધારાનો દાખલો આપણી સામે છે જેમાં આઠ લાખ ઊંચા વ્યાજે આપીને કરોડોની જમીન ધાક ધમકીથી પચાવી પાડવાનું ષડયંત્ર સામે આવેલ છે આવા અનેક કેસો મોરબી જિલ્લાના અનેક ગામોના અનેક ખેડૂતો સાથે બનેલું છે સંજય અધારા સાથે જે ઘટના બનેલ છે તેમાં બંને આરોપીઓ સામે ગુજરાતમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગંભીર પ્રકારના ગુનાઓ ખૂબ મોટા પ્રમાણમાં નોંધાયેલા છે આ લોકો ટોળકી રચી અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપીને બળજબરી સંજય અધારા જેવા અનેક ખેડૂતોના સાટાખાત ભરી લેવા સોદાખત કરી લેવા તેમજ દસ્તાવેજ કરી લેવા આવા ક્રિમિનલ માણસો અનેક ખેડૂતોની આજીવિકા સમાન પોતાના બાપ દાદાની જમીન તથા મિલકતો ધાક ધમકીથી પચાવી પાડી છે તેના અનેક દાખલાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે મનોજભાઈ પન્નારાયે આ મામલે જણાવ્યું છે કે નાની રકમમાં કરોડોની જમીન પચાવી પાડવાના અમુક અધિકારીઓ સારા છે તે તપાસ કરે છે પરંતુ અમુક અધિકારીઓ આરોપીઓ પાસેથી પૈસા લઈ ફરિયાદીને જ હેરાન કરે છે કલેક્ટર અને એસપી સમક્ષ માંગણી છે કે આવા કેસોને ગંભીરતાથી લઈ સારા અધિકારીને તપાસ સોંપવામાં આવે જો આ મામલે પ્રામાણિક કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે રિપોર્ટ મોરબી ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો લુખાવો અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને થોડા આમથા પૈસા આપીને જમીન લખાવી લેવી ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે મોરબી જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે એની સામે અમે અનેક વાર રજૂઆત અધિકારીઓને કરી છે આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા જઈ આ તમારી સામે સંજયભાઈ છે જેની બજાર કિંમત પિસ્તાલીસ કરોડ રૂપિયા જમીનની છે આમ છતાં આઠ લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી આમ છતાં જે અધિકારીએ એફઆઈઆર દાખલ કરી જે અધિકારી ન્યાય આપવા આવ્યા એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં જઈ અને હાઈકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે જે આરોપીઓ છે આ કેસમાં એ ક્રિમિનલો છે એના અનેક જગ્યાએ જમા જમીન પચાવી પાડવા ત્રણસો બે ત્રણસો હાથ એવા અનેક ગુનાઓમાં એમના નામ છે આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઈડ કરવાના પ્રયત્ન કર્યા છે અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના બિલ પણ છે બબ્બે વાર આવો પરિવાર માસડો બિછવાઈ જાય છેલ્લા છ મહિનામાં સાત યુવાનોએ ખેડૂતોએ આ જિલ્લામાં આત્મહત્યા કરી છે એમાં એકમાં જ ફરિયાદ થઈ છે છ માં ફરિયાદ પણ પરિવાર કરવા તૈયાર નથી કે દીકરો વયોગીઓ હવે શું કરવી છે ફરિયાદ આવી પરિસ્થિતિમાં અમે તંત્ર પાસે ન્યાય માગી છે આ એક બીજો પરિવાર છે એમના પતિ પત્ની છે આમની જમીન પચીસ લાખમાં કરોડોની રંગપર ગામની જમીન પચાવી લીધી છે બેલા ગામની પચાવી લીધી છે હું તમને ગુંડાની નેસડાની આવા તો તમને નસીબ પરની આવા તો કેટલા ગામના નામ આપી શકું એમ જોઉં પચીસ લોકો તો અમારી પાસે યાદીમાં છે જે જાહેરમાં ન આવ્યા હોય એ તો અલગ છે આ ભાઈ છે ક્યાં ગયા હા ભાઈ અહીંયા આવો નીચે આવો અમને આઠ લાખ રૂપિયા લીધા હતા ચાલીસ લાખ નો દસ્તાવેજ કરી દીધો તો સામે આઠ લાખ પાછા આપી દીધા તો એમ કે છે કે હવે હજી તમારા પૈસા પાછા નથી મળ્યા દસ્તાવેજ પાછો નહીં કરી દઈ આવા જે ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખાગીરી કરીને વ્યાજખોરી દાદાગીરી આ પ્રકારનું જે આખું ચાલી રહ્યું છે ષડયંત્ર એની સામે અમે એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને ન્યાય આપો અને જે સારા અધિકારી છે એમની નિમણૂક કરવામાં આવે એવા અધિકારીઓને તપાસ આપવામાં આવે ક્યારેક એવા અધિકારીઓ હોય છે કે તપાસ કરવાની જગ્યાએ સામેવાળા પાસેથી પૈસા લઈ લઈએ અને એન્ટ્રી ઉપાડી દે અમારા ખેતરોમાં જમીનોમાં અને પોલીસ તપાસ યોગ્ય ન કરે આવું પણ ખેડૂતો સાથે થઈ રહ્યું છે તો અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની નિગરાનીમાં આવા જે વીસ પચીસ આ જિલ્લામાં કેસ છે સંજયભાઈ જેવા આમના જેવા એ કેસ સ્પેશિયલ રીતે અલગથી લઈ અત્યારે યુદ્ધનો માહોલ છે એટલે આ વિષય પતે યુદ્ધનો પછી અલગથી એક ટીમ બનાવીને અમને ન્યાય આપે એવી અમારી આજની માંગણી તમને ખબર છે એવી રીતે અમે વધુ તાકાતથી આંદોલન કરશું આજે મેં કલેક્ટર સાહેબને નિવેદન પણ કરેલું છે કે પાટીદાર યુવા સેવા સંઘના યુવાનો હજારો જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમે સરકાર અને તંત્રની મદદમાં છીએ પરંતુ અમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય પણ આપવો તમારી ફરજ છે અને આ પરિસ્થિતિમાં જો ન્યાય નહીં મળે તો અમે આગળનું આંદોલન સાથે મળીને નક્કી કરશું મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અગારા રવાપર મેં રાજકોટ મોહિતભાઈ આગળથી આઠ લાખ રૂપિયા લીધેલા હતા એમનું મેં સમાધાન કર્યું હતું અને વારં પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકી મારીને મારી પાસે એવી ધમકી મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે ના જમીન મને તું તારી મને તું આપી દે ના સારા વાઇટ નહીં રે મારી પાસે એને એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા માગ્યા હતા મેં એમની પાસેથી આઠ લાખ રૂપિયા લીધા હતા પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ એને કરાવી મને કે તારે એક કરોડ ને પાત્રીસ લાખ રૂપિયા દેવાના થશે કે એ બરાબર તારે જ્યાં તોડવું હોય અહીંયા ધોડી લે કીએ જ્યાં જવું હોય અહીંયા જા વર્ષ પહેલા અંદાજીત અગિયાર બાર મહિના થયા પછી મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારે આવી પોઝિશન છે તો મારો આ પ્રશ્ન સાંભળો એમ પછી પ્રશ્ન આખો સોલ્વ થઈ ગયો કે આપણે આ બધું તમે અમને આટલા રૂપિયા આપી દો અમે જેટલા દીધા એટલા રૂપિયા તમે પાછા દીધો સમાધાન કરી નાખ્યું તો સમાધાન કરી નાખ્યું તોય વારંવાર ધમકીઓ આવે એવી અને ખોટા મીડિયા સામે ખોટું બોલી અને કેસને આપણી જમીન લુલી લંગડી કરવા માટે કે આ જમીન તું મને આપી જ દે એમ આ લખાવી લીધી હતી એને મારી પાસે પણ મેં એમને પૈસા પાછા આપ્યા એટલે એને મને પાછી લખીને આપી કે આ હું તને હવે પછી આ કાંઈ કરીશ ને એને કેસ કર્યો એ કોર્ટમાં એને દાવો કર્યો હતો એ એને પાછો લઈ લીધો એનું મને એને લખાણ કરીને આપ્યું છે તો એ વારંવાર ધમકીઓ આપે આ અંગે મેં ફરિયાદ કરી હતી એ ડિવિઝન આ એ ડિવિઝનમાં મને આમાંથી ન્યાય મળવો જોઈએ મેં મારા પૈસા પાછા આપી દીધા તો એ મને વારંવાર ધમકી મારે